એલ.આઈ.સી.ના કર્મચારીઓએ વિવિધ માંગણી અને સરકારના પરિપત્રના વિરોધમાં 2 કલાક માટે ધરણા પ્રદર્શન કર્યું હતું.
સરકાર સામે વારંવાર કોઈને કોઈ સરકારી તંત્રના કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. પરિપત્ર હોય કે જૂની માંગણીઓને લઈ સરકારી કર્મચારીઓનો વિરોધ વધુ વેગ પકડી રહ્યો છે, ત્યારે એલ.આઈ.સીના કર્મચારીઓએ મંગળવારે 2 કલાક માટે ધરણા પ્રદર્શન કર્યા હતા અને જૂની માંગણીઓ નિવારણ સાથે હાલમાં જ બહાર પડાયેલ પરિપત્રનો પણ વિરોધ કર્યો હતો. સાંભળો શું કહી રહ્યા છે એલ.આઈ.સીના કર્મચારીઓ.
Jaymin Desai, Organizing Secretary, Insurance Pensioner Association, Surat. આજ રોજ અમારા ઓલ ઇન્ડિયા પેન્શનર એસોસિએશન દ્વારા સમગ્ર દેશની અંદર એલઆઈસી અને જીઆઈસીના જે પેન્શનર્સ છે તેના દ્વારા મુખ્ય બે માંગણી માટે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પહેલી અમારી માંગણી જે છે કે પેન્શનમાં અપડેશન થવું જોઈએ. પેન્શન સ્કીમ એલઆઈસીની અંદર 1995માં દાખલ થઈ હતી, ત્યારથી અત્યાર સુધીમાં પેન્શનને અપડેટ કરવામાં આવ્યું નથી. એ સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ અને રિઝર્વ બેંકની અંદર પેન્શન અપડેટ કરવામાં આવે છે, પરંતુ એલઆઈસીની અંદર પેન્શન અપડેટ કરવામાં આવતું નથી. તો એલઆઈસીની નફાકારી પ્લસ એલઆઈસી પાસે જે ફંડ છે તેમાંથી જે પેન્શન યોજના આપી શકે એવી સ્થિતિમાં છે. અને અમે શાંતિથી લખાણપટ્ટી કરીને અત્યાર સુધી માંગણી કરતા હતા, પરંતુ મેનેજમેન્ટ અને એલઆઈસી ગવર્મેન્ટને પરમિશન આપી નથી, એટલે આજે આ ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમની અંદર અમે ઠરાવ પસાર કરીશું અમારી માંગણી અંગેનો, અને તે અમે એલઆઈસીના ચેરમેન પ્લસ નાણામંત્રી નિર્મલાબેન સીતારામનને મોકલીશું અને અમારી માંગણી ત્વરિતથી પૂર્ણ કરવા માટે માંગણી કરીશું. Thank you.
LIC કચેરી ખાતે જ કર્મચારીઓએ 2 કલાક ધરણા કરી સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે. Azhar Qureshi, G 24 News.